टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વાત કરીએ હવે નવા મંત્રીમંડળમાં તમારી જ્ઞાતિમાંથી કેટલા મંત્રી બનશે? તો બીજેપીએ હજુ થોડા દિવસ પહેલા જ પોતાના નવા પ્રદેશ પ્રમુખની નિમણૂક કરી છે અને જગદીશ વિશ્વકર્માને ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવ્યા. આ સાથે જ હવે દાદાની સરકારમાં મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાએ પણ જોર પકડ્યું છે. મળતી માહિતી પ્રમાણે હવે ટૂંકા સમયગાળામાં મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવી શકે છે, જેમાં સૌથી મોટો સવાલ એ થાય કે નવા મંત્રીમંડળનું ગણિત શું હશે, તેનું માળખું કયા પ્રકારનું હશે, કયા સમાજમાંથી કેટલા લોકોને સામેલ કરાશે. આ તમામ સવાલોને લઈને લોકોમાં ભારે ઉત્સુકતા જાગી છે. ત્યારે અમે તમને નવું મંત્રીમંડળ કેવું હોઈ શકે તેની એક ઝલક દર્શાવવા જઈ રહ્યા છે. જો હવે જ્ઞાતિ આધારિત સંભવિત મંત્રીમંડળની વાત કરીએ તો સૌથી પહેલા પાટીદાર સમાજની વાત કરવી પડે, જેની માહિતી આપણે લઈશું. મારા સાથે મારા સહયોગી જયેશ પણ જોડાઈ રહ્યા છે. પાટીદાર સમાજની જો વાત કરીએ ને જયેશ, તો સ્વાભાવિક છે કે અત્યારે એવો અંદાજો લગાવવામાં આવી રહ્યો છે કે કુલ પાંચ કેબિનેટ મંત્રી હોય અને સાથે સાથે ત્રણ જે છે તે રાજ્ય કક્ષાના મંત્રીઓ હોય. જયેશ, પાંચ અને ત્રણનો આ સરવાળો એટલે કે ટોટલ આઠ પાટીદાર સમાજને મંત્રી પદ મળે, તેને સાથે હવે આપણે ચર્ચાની શરૂઆત કરીએ.
યસ, ચોક્કસથી જે પ્રકારે બીજેપીની રાજનીતિ જે પ્રકારે રહી છે કે જ્યારે પણ સત્તામાં ભાગીદારીની વાત હોય અથવા તો પછી સંગઠનમાં ભાગીદારીની વાત હોય તો એ હંમેશા જે પ્રકારે સમાજના તાણાવાણા છે તેને બીજેપી છે તે જોડતું હોય છે. ત્યારે હવે બીજેપી દ્વારા અત્યારે પાટીદાર મુખ્યમંત્રી તો છે જ, પરંતુ સાથે જે પ્રકારે જગદીશ વિશ્વકર્મા ઓબીસી ચહેરા તરીકે તેમને સ્થાન આપવામાં આવ્યું છે, એટલા માટે હવે મંત્રીમંડળમાં છે તે ફેરફાર વિસ્તરણ થવાનું છે અને દિવાળીની બાદમાં હવે એ વિસ્તરણની ચર્ચા સંભળાઈ રહી છે. ત્યારે જે પ્રકારે પાટીદારોની વસ્તી ગુજરાતમાં છે એટલા માટે અત્યારની જે સરકારની સ્થિતિ જોઈએ તો એવામાં આઠ પાટીદાર મંત્રીઓ છે તે ભૂપેન્દ્ર પટેલ સરકારમાં મંત્રીમંડળમાં છે અને તેમાં પાંચ છે તે કેબિનેટ કક્ષાના અને ત્રણ છે તે રાજ્ય કક્ષાના છે. એટલા માટે હવે જ્યારે નવું વિસ્તરણ થશે તો સૌરાષ્ટ્રમાંથી પણ હવે ભાગીદારી છે તે પાટીદાર સમાજની વધારવી પડશે, કારણ કે જગદીશ વિશ્વકર્મા છે તેમને ઓબીસી ચહેરા તરીકે પ્રદેશ અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે અને મુખ્યમંત્રી છે તે પણ અમદાવાદના છે, એટલે અમદાવાદ માટે આ વખતે થોડું કાઠું છે હવે સ્થાન મળવું, પરંતુ સૌરાષ્ટ્રને છે તે પ્રભુત્વ આપવું પડશે, કારણ કે જયેશ રાદડિયા સહિતના જે પાટીદાર અગ્રણીઓ છે તે ખૂબ જ લોકપ્રિય તે વિસ્તારમાં છે. એટલા માટે જે પ્રકારની અત્યારની જે સ્થિતિ છે, સત્તર મંત્રીઓ અત્યારે મંત્રીમંડળમાં છે, પરંતુ હવે વિસ્તરણ થશે તો જે પ્રકારે નિયમો છે તે મુજબ છવ્વીસથી સત્યાવીસ મંત્રીઓ છે તેનો સમાવેશ હાલની જે સીટો છે એકસો છપ્પનથી વધારે તેના આધારે કરી શકાય. એટલે પાટીદાર જે મંત્રીઓ છે તે આઠ અત્યારની સ્થિતિએ છે, તેમાં એક વધી પણ શકે છે, કારણ કે પાંચ અત્યારે કેબિનેટ કક્ષાના અને ત્રણ રાજ્ય કક્ષાના છે, તો એમાં જયેશ રાદડિયા સહિતના જે મંત્રીઓ છે તે આવી શકે છે, કારણ કે જે પ્રકારે વિશ્વસનીયતા જયેશ રાદડિયાની વધી રહી છે અને સાથે અમિત શાહના છે તે ખૂબ જ નજીક માનવામાં આવી રહ્યા છે, એટલે પાટીદારોની મોટી વોટ બેંક છે અને તેને ભાજપ સાચવશે તો આઠથી નવ જેટલા મંત્રીઓ ભૂપેન્દ્ર પટેલ સરકારમાં આવી શકે છે.
પણ હવે જયેશ, સવાલ એ થાય કે આપણે ત્યાં બે પ્રકારના પાટીદારો છે, કડવા પાટીદાર અને લેઉવા પાટીદાર. એટલે જો આ બંને વચ્ચેની માહિતી આપણે મેળવવી હોય, એટલે કે આગળનું જે માહિતી છે, અંદાજ એવા લગાવવામાં આવી રહ્યા છે કે બે કડવા પાટીદારોને કેબિનેટમાં સ્થાન આપવામાં આવે અને ત્રણ છે જે લેઉવા પાટીદારો છે તેમને કેબિનેટમાં સ્થાન આપવામાં આવે. એટલે માત્ર જો કેબિનેટમાં પાટીદારોનું જે કહી શકાય કે બંને પ્રકારના જે પાટીદારો છે તેમની વચ્ચેનું વિભાજન હોય તો શું આ ગણતરી છે તે થોડું હવે આપણે સમજાવીએ.
ચોક્કસથી જે પ્રકારની અત્યારની જે સ્થિતિ છે તે મુજબ પાટીદારોને તો પ્રભુત્વ આપવું પડે છે, પરંતુ સાથે તેની જે પ્રકારે કડવા અને લેઉવા પાટીદારોની જે સંખ્યા છે તે આધારે પણ તેને એ સ્થાન આપવાનું હંમેશાથી બીજેપી એ રાખ્યું છે.
જી,
નરેન્દ્ર મોદી સરકારથી તમે જોવો તો કડવા અને લેઉવા પટેલનું જે સંખ્યાબળ છે તે એકથી બે આગળ પાછળ હોય છે, એટલે એ પ્રકારે પણ પ્રતિનિધિત્વ આપવામાં આવે છે. પાટીદારોને તો ખરું, પરંતુ તેની સાથે લેઉવા અને કડવાની જે સ્થિતિ આવે છે એવામાં પણ તેમને ભાગીદારી આપવી પડે છે. ત્યારે હાલની સ્થિતિ છે તેમાં બે કડવા પટેલના મંત્રીઓ છે અને ત્રણ છે તે લેઉવા પટેલના છે, અને સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તે પણ કડવા સમાજમાંથી આવે છે, કડવા પાટીદાર સમાજમાંથી, એટલે તેમને પણ પ્રતિનિધિત્વ છે તે આપવામાં આવ્યું છે. પરંતુ જે પ્રકારે સૌરાષ્ટ્રનું જે ચર્ચા જોર પકડી રહી છે ને ત્યારે ત્યાંથી લેઉવા પટેલની જે સંખ્યા છે તે વધે તો પણ નવાઈ નથી, એટલે પાટીદારોની જે સંખ્યાબળ છે તે આધારે આઠથી નવ જેટલા મંત્રીઓ છે તેનો યશ સમાવેશ આમાં થઈ શકે છે.
અચ્છા, તો હવે આપણે કેબિનેટની વાત કરી, પરંતુ જો રાજ્યકક્ષાના મંત્રીઓની પણ વાત કરીએ તો રાજ્યકક્ષામાં પણ એવો અંદાજો લગાવવામાં આવી રહ્યો છે કે કડવા પટેલ સમાજમાંથી એક અને લેઉવા પાટીદાર સમાજમાંથી બે. સો આ ગણતરી પણ હવે થોડી આપણે સમજાવીએ દર્શક મિત્રોને.
ચોક્કસથી જે પ્રકારે કડવા અને લેઉવા પાટીદારો છે તે રાજ્ય કક્ષામાં અત્યારે હાલની જે સંખ્યા છે તે અત્યારે ત્રણ રહેલી છે. ત્યારે જે વિસ્તરણ છે અને જો સંજોગો એ પ્રકારના સર્જાય છે કે સત્તર જેટલા મંત્રી છે ને તેનાથી વધારે સંખ્યાબળ સરકાર અથવા તો જે ભાજપનું શીર્ષ નેતૃત્વ છે તે લઈ જવા વિચાર કરે તો જે રાજ્ય કક્ષાના એક અને બે એટલે કે ટોટલ ત્રણ જે પાટીદાર મંત્રીઓ છે તેની સંખ્યા ત્રણથી વધી અને ચાર થઈ શકે છે, કારણ કે જે પ્રકારે પાટીદારોનું સંગઠનો ચાલે છે અને કેટલાક ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક એવા વિસ્તારો છે, મોરબીથી લઈ અને અમરેલીવાળા પટ્ટામાં કે જ્યાં અગાઉ કોંગ્રેસ છે તે મજબૂતીથી સામે આવ્યું હતું, પરંતુ ત્યાં જો નેતાઓને સાચવવા પડે અથવા તો સુરત દક્ષિણ ગુજરાતમાંથી સાચવવાની વાત આવે તો આ રાજ્ય કક્ષાનું જે ત્રણની સંખ્યા છે તે ચાર વધીને થઈ શકે છે. જો એવા સંજોગોમાં કે જ્યારે સત્તરથી વધારે મંત્રીઓને છે તે મંત્રીમંડળમાં સ્થાન આપવાનો વિચાર સરકાર કરે એ સ્થિતિમાં આ સંખ્યા છે એ પણ વધી શકે છે.
બિલકુલ, તો આપણે પાટીદાર સમાજની વાત કરી લીધી. હવે આપણે એ સમજવાનું રહે કે ઓબીસી સમુદાયમાંથી શું કેમ કે કેટલા મંત્રીઓ બની શકે એ સવાલ બને સૌથી પહેલાં તો. તમે જેમ કહ્યું કે હવે ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ પણ ઓબીસી સમાજથી આવે છે, તો તેમને કેટલું મહત્વ જયેશ આપવામાં આવશે?
ચોક્કસથી સરકારની સાથે સંગઠનમાં પણ જે જવાબદારીઓ આપવામાં આવી છે, ત્યારે અત્યારે જે ઓબીસીમાંથી મંત્રી બનવાના છે તેમાં આઠ જેટલા જે ઓબીસીના જે ધારાસભ્યો છે તેમને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે.
બિલકુલ
આજે ચાર અને ચારની સ્થિતિ છે તે બની શકે છે કે ચાર કેબિનેટમાં અને ચાર રાજ્ય કક્ષાના. જ્યારે પણ ભાજપ અને એવામાં પણ gujarat સરકારનું જ્યારે તમે મંત્રીમંડળ જોશો તો એ નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી બન્યા હતા ત્યારથી તમે જે પ્રકારે એનાલિસિસ કરશો તો ઓબીસીનું જે સંખ્યાબળ છે તે તમને મંત્રીમંડળમાં પ્રમુખતાથી જોવા મળશે ને એવામાં પણ કેબિનેટમાં છે તે ત્રણથી ચાર દર વર્ષે દર જે સરકાર છે તેમાં મંત્રીઓ ઓબીસીમાંથી આવે છે. ત્યારે અગાઉ જે પ્રકારે જોઈએ તો બાબુભાઈ બોખીરિયા છે કે જેઓ ઓબીસીમાંથી આવતા હતા અને તેમની પાસે સાત જેટલા મહત્વના ખાતાઓ છે તે આપવામાં આવ્યા હતા. તેમાં પશુપાલનથી લઈ મત્સ્ય ઉદ્યોગ સુધીના જે ખાતાઓ છે, કૃષિ, આ તમામ જે મહત્વના ગુજરાતના ખાતાઓ કહેવાય છે તે ઓબીસી સમાજ પાસે રહેલા હતા. અને અત્યારે પણ જે વિસ્તરણની ચર્ચાઓ ચાલી રહી છે તેમાં આઠ જેટલા જે ધારાસભ્યો છે કે જે ઓબીસી સમાજમાંથી આવે છે તેને પ્રતિનિધિત્વ મળી શકે એ પ્રકારની શક્યતાઓ જોવા મળી રહી છે. અલબત્ત કે ઓબીસીમાં સંગઠનમાં છે તે ભાજપે જગદીશ વિશ્વકર્માનો સ્થાન આપ્યું છે, તેમ છતાં પણ જે ઓબીસીની જે ભાગીદારી છે, જેટલી વસ્તી છે એ પ્રકારે તેને કેબિનેટમાં પણ સ્થાન છે તે આપવામાં આવે છે. ને એ નરેન્દ્ર મોદી સમયથી લઈને અત્યાર સુધીના તમામ કેબિનેટ જોશો તો તેમાં તમને એ અંદાજો છે તે આવશે કે હંમેશા ઓબીસી સમાજ છે તેને મંત્રીમંડળમાં પણ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. યસ,
બિલકુલ, એટલે ચાર અને ચારનો એક બ્રેકઅપ જોવા મળે. પરંતુ જયેશ, હવે અહીંયા મુદ્દો એ બને છે કે ઓબીસી સમાજની અંદર ઘણા પ્રકારની જ્ઞાતિઓ આવે છે, એટલે કોને કેટલું વેટેજ મળશે એ પણ સમજવું આપણે જરૂરી છે. એટલે હવે આપણે એ માહિતી પણ આપીએ. જી
ચોક્કસથી જે પ્રકારે ઓબીસી સમાજની વાત કરવામાં આવે તો જ્યારે જગદીશ વિશ્વકર્મા છે તેમને પ્રતિનિધિત્વ આપવામાં આવ્યું છે સંગઠનમાં, ત્યારે એ ઓબીસી સમાજની જે નાની જ્ઞાતિ છે તેમાંથી આવે કે જેની વસ્તી ઓબીસી સમાજમાં ખૂબ જ ઓછી છે અને એ સમાજમાંથી આવતા જગદીશ વિશ્વકર્માને પ્રતિનિધિત્વ આપવામાં આવ્યું છે. ત્યારે બીજી તરફ કોળી અને ઠાકોર જે મતદારો છે કે જેની રાજનીતિ છે તે કોંગ્રેસ પણ અત્યારે કરી રહી છે. અમિત ચાવડાથી લઈ જગદીશ ઠાકોર સુધીના, ગેનીબેન ઠાકોર, આ તમામ લોકો છે કે અનેક વખત કોળી અને ઠાકોર સમાજના જે સંમેલનો છે તે સંબોધતા રહ્યા છે. ત્યારે જે પ્રકારે કુંવરજી બાવળિયા છે એ ચર્ચા ચાલી રહી છે કે કુંવરજી બાવળિયાને ક્યાંક ને ક્યાંક ડ્રોપ છે તે કરવામાં આવે તો ત્યારબાદ જે પરસોત્તમ સોલંકી છે તેમની પણ તબિયત નાદુરસ્ત છે, એવામાં તેમના ભાઈને છે તે પ્રતિનિધિત્વ આપવામાં આવે ને સાથે જ્યારે કુંવરજી બાવળિયાને પ્રતિનિધિત્વ નથી આપવામાં આવી રહ્યું તો તેના સ્થાને અન્ય કોઈને પણ આપવામાં આવશે. એટલે કેબિનેટ ખાતું છે તે કોળી સમાજ પાસે આવે એ પ્રકારની શક્યતાઓ હાલ પ્રબળ રીતે જોવા મળી રહી છે. યસ,
બિલકુલ, અને હવે સાથે સાથે અન્ય માહિતી પણ આપીએ. કોળી, ઠાકોર, ચૌધરી અને બીજી કોઈ જ્ઞાની જ્ઞાતિ, એટલે રાજ્ય કક્ષાના ચાર અને કેબિનેટના પણ આપણે વાત કરી જે ચાર છે, તો એ કઈ કઈ જ્ઞાતિઓ છે ખાસ ઓબીસી સમાજમાંથી, તેની આપણે વાત કરી. પરંતુ જયેશ, અન્ય આગળ જો વાત કરીએ આપણે આદિવાસી સમાજની, તો પ્રતિનિધિત્વ કેટલું મળી શકે તેમ છે આદિવાસી સમાજને? કારણ કે જો વોટ બેંકની વાત કરીએ, કેમ કે પાટીદાર સમાજની વાત કરીએ, ઓબીસીની વાત કરીએ, તો આદિવાસી સમાજમાંથી આ જે માહિતી છે એ પણ હવે આપણે સમજાવીએ દર્શક મિત્રોને.
ચોક્કસથી જે આપણે મંત્રીમંડળનું જે આકલન કરી રહ્યા છે ત્યારે આદિવાસી સમાજમાંથી પાંચ મંત્રીઓ છે તે બની શકે છે, જે પાંચ ધારાસભ્યો છે તે બની શકે છે. અત્યારની જે સ્થિતિ છે તેમાં ત્રણ જેટલા જે સમાજના પ્રતિનિધિત્વ છે તે કેબિનેટમાં આપવામાં આવ્યું છે, પરંતુ આપણે જે પ્રકારે આકલન કરી રહ્યા છે તે મુજબ બે કેબિનેટ અને ત્રણ રાજ્ય કક્ષાના જે આદિવાસી નેતાઓ છે તેમને સ્થાન આપવામાં આવે. કારણ કે જે પ્રકારે કોંગ્રેસ અને આપ રાજનીતિ કરી રહ્યું છે, જે પ્રકારે આદિવાસી વિસ્તારોમાં ચૈતર વસાવાથી લઈને તમામ લોકો પૂરી મહેનત કરી રહ્યા છે ને જે અનંત પટેલ કોંગ્રેસમાંથી આવે છે તે પણ આદિવાસીની રાજનીતિ કરીને તેના પ્રશ્નોને આગળ લઈને આવી રહ્યા છે. એવામાં ભાજપે છે તે આદિવાસી જે ધારાસભ્યો છે તેમને પણ પ્રતિનિધિત્વ આપવું પડશે અને સાથે અત્યારના જે આદિવાસી મંત્રીઓ રહેલા છે તેમને ક્યાંક ને ક્યાંક ડ્રોપ કરવાની ચર્ચા ચાલી રહી છે. ત્યારે સવાલ એ પણ છે કે જો તેમને ડ્રોપ કરવામાં આવે તો તેમના સ્થાને જે નવા ચહેરાઓ છે ત્યારે યુવા ચહેરાઓને ભાજપ આ મંત્રીમંડળમાં આદિવાસી ચહેરા તરીકે સ્થાન આપી શકે છે.
બિલકુલ, એટલે આદિવાસી સમાજમાં જો પરિવર્તન થયું તો એ બહુ મોટી સરપ્રાઇઝ પણ પોસિબલ છે. પરંતુ હવે દલિત સમાજની વાત કરીએ, અહીંયા બે મંત્રીઓની શક્યતા આપણે વ્યક્ત કરી રહ્યા છીએ, એક કેબિનેટ, એક રાજ્યકક્ષા. એ થોડી વિગતો આપીએ દર્શક મિત્રોને.
ચોક્કસથી જે પ્રકારે દલિત સમાજનો જે મતબેંક છે અને તેના વસ્તી આધારે તેમને એક કેબિનેટમાં સ્થાન આપવામાં આવશે અને એક રાજ્ય કક્ષાના મંત્રી તરીકે તેમને સ્થાન આપવામાં આવશે. હાલ ભાનુબેન બાબરિયા છે તેઓ કેબિનેટમાં મંત્રી તરીકે સ્થાન મેળવેલા છે અને જે પ્રકારે તેમની કામગીરી રહી છે તેમને મહિલા બાળ વિકાસ પણ આપવામાં આવ્યું છે. પરંતુ જે પ્રકારે હવે ભાનુબેન બાબરિયા છે તેમને પણ ક્યાંક ડ્રોપ છે તે કરવાની ચર્ચાઓ ચાલી રહી છે કે તેમના સ્થાને અન્ય કોઈ નવા ચહેરાને સ્થાન આપવામાં આવશે. તો જે પ્રકારે દલિત સમુદાયનું પ્રતિનિધિત્વ છે તે અંતર્ગત આપણે આકલન કરી રહ્યા છીએ તો બે જેટલા જે ધારાસભ્યો છે તેમને મંત્રીમંડળમાં સ્થાન છે તે મળી શકે છે. તેમાંથી એક રાજ્ય કક્ષા અને એક કેબિનેટ કક્ષાનું હોઈ શકે છે.
બિલકુલ, તો હવે અંતે ત્રણ અલગ અલગ સમાજ છે કે જેની માહિતી બાકી છે. એક વણિક, એક રાજપૂત સમાજ એટલે કે ક્ષત્રિય સમાજ અને બ્રાહ્મણ સમાજ. આ ત્રણેયની વિગતો પણ સાથે સાથે આપણે આપી દઈએ જયેશ.
ચોક્કસથી જે પ્રકારે વણિક સમાજ છે અથવા તો જે સ્વતંત્ર અન્ય જે સમાજો છે, જેમાં ખાસ કરીને વાત કરવામાં તો ક્ષત્રિય સમાજ, કારણ કે ગત લોકસભા વખતે જે પ્રકારે આંદોલનો થયા અને ત્યારબાદ એ ચર્ચાઓ છે તે ચાલતી હતી અને અનેક ક્ષત્રિય સમાજના નેતાઓ છે તેમણે પણ એ વાતો છે તે કરી, અનેક અધિકારીઓ જે છે તેમણે પણ એ વાત કરી કે સમાજને પૂરતું પ્રતિનિધિત્વ સરકારના મંત્રીમંડળમાં છે તે નથી મળતું.
બિલકુલ
અગાઉના જે મંત્રીમંડળો હતા તેમાંથી અત્યારની જે સ્થિતિ છે ક્ષત્રિય સમાજની તે ખૂબ જ કથળેલી છે. ત્યારે એવા સંજોગોમાં અત્યારે બળવંતસિંહ રાજપૂત છે તે મંત્રીમંડળમાં સ્થાન ધરાવે છે, પરંતુ રીવાબા જાડેજા છે તે એક નામ અત્યારે ચર્ચામાં ચાલી રહ્યું છે કે તેમને પણ તક છે તે આપવામાં આવી શકે. એટલે ભાજપની જે રાજનીતિ રહી છે, સરકાર અથવા સંગઠન, તે જ્ઞાતિ આધારિત રહી છે, જાતિગત સમીકરણો સાધતા હોય છે ને તે અંતર્ગત જ આપણે આ આંકલન છે તે કરી રહ્યા છે કે કેટલા સમાજને કેટલું પ્રતિનિધિત્વ કેબિનેટમાં મળે. પરંતુ તેનો આધાર સૌથી મોટો એ છે કે સરકાર જે સત્તરની સંખ્યા છે તે વધારીને છવ્વીસ સુધી કરવા માંગે છે કે સત્તરથી અઢાર રાખવા માંગે છે, એવા સ્થિતિમાં આ આંકડાઓ છે તેમાં એકથી બે ફેરબદલ પણ હોઈ શકે છે.
બિલકુલ, એટલે એક કેબિનેટ કક્ષાના મંત્રી ક્ષત્રિય સમાજમાંથી હોઈ શકે અને એક રાજ્ય કક્ષાના ક્ષત્રિય સમાજના મંત્રી હોઈ શકે. વણિક સમાજની વાત આપણે કરી કે સ્વતંત્ર હવાલો તેમને સોંપવામાં આવી શકે છે. તો અંતે હવે બ્રાહ્મણ સમાજની વાત કરીએ. અહીંયા ચર્ચા એવી ચાલી રહી છે જયેશ કે કદાચ બે મંત્રીઓને સ્થાન આપવામાં આવે.
ચોક્કસથી જે પ્રકારે આપણે ચર્ચા કરી રહ્યા છે કે સરકાર અને જે શીર્ષ નેતૃત્વ છે તેનો મૂળ કઈ પ્રકારનો છે, તેમણે આ વિસ્તરણ છે તે વધુ લંબાવવું છે, જે સંખ્યાબળ છે સત્તરનું તે સત્તરથી વધારી અને વીસ, બાવીસ અથવા તો છવ્વીસ છે તે લઈ જવી છે.
જી જી
એવા સંજોગોમાં આ જે બ્રહ્મ સમાજનું પ્રતિનિધિત્વ છે તે પણ ક્યાંક વધી શકે છે. હાલની જે સંખ્યા છે તેમાંથી એક વધારે મંત્રી છે તે બની શકે છે બ્રાહ્મણ સમાજમાંથી. એટલે શક્યતા એ છે કે સત્તરથી વધારે સુધી દાદાની જે સરકાર છે તેમાં મંત્રીમંડળનો આંકડો છે તે લઈ જવામાં આવશે, વીસથી વધુ મંત્રીઓ છે તેનો સમાવેશ કરવામાં આવશે, એ પ્રકારની વિગતો મળી રહી છે ને એ સંજોગો બને તો આ તમામ એ સમીકરણો છે અત્યારે સધાઈ રહ્યા છે.
બિલકુલ. હવે હાલનું મંત્રીમંડળ શું છે તે માહિતી જરા આપી દઈએ. અત્યારે મંત્રીમંડળમાં ચાર પાટીદારો, છ ઓબીસી સમાજના મંત્રી જે છે, ટોટલ પચીસ છે. જેમ જયેશે કહ્યું કે એક વધી શકે. તો જો હાલની સ્થિતિને આધારે વાત કરીએ તો પાટીદાર સમાજના ચાર છે, ઓબીસીમાંથી આપણે વાત કરીએ છ, ત્યારબાદ તમે જુઓ તો આદિવાસી સમાજમાંથી ત્રણ મંત્રીઓ છે, બ્રાહ્મણ સમાજમાંથી જેમ હમણાં જયેશે વાત કરી તેમ એક મંત્રી છે, અને આ તરફ તમે જુઓ તો અન્ય સમાજની પણ વાત કરીએ, સાથે સાથે ક્ષત્રિય સમાજથી એક, દલિતથી એક, વણિકથી એક એક મંત્રીઓ અત્યારે ફિલહાલ જે છે તેમનો સમાવેશ કરવામાં આવેલો છે. એટલે હવે એક મંત્રી જો હજુ પણ વધે છે તો ત્યાં કઈ રીતે પરિવર્તન કરવામાં આવશે તેના પર અત્યારે ફિલહાલ ખાસ નજર રહેશે. અને હાલની સ્થિતિને ધ્યાનમાં રાખીએ તો મંત્રીઓની સંખ્યા એક, જેમ જયેશે કહ્યું તેમ વધારવામાં પણ આવી શકે છે. આ સ્થિતિને પણ ધ્યાન પર રાખવાની રહેશે. તો આ સાથે જ દર્શક મિત્રો, આજે આ ખૂબ જ રસપ્રદ માહિતી અમે તમને જે છે તે આપી છે. મંત્રીમંડળનું વિસ્તરણ થશે તો કયા સમાજને કેટલી ખાસ કેબિનેટ બેઠક વગેરે મળી શકે છે તેની પણ અહીંયાથી ખાસ આપણે વાત કરી છે. આ રજૂઆતમાં હાલ બસ આટલું જ. મને યશના આપશો રજા. આગળના અપડેટ્સ માટે આપ જોતા રહો news capital Gujarat.